સાબરકાંઠા જિલ્લાના ઈડર વલાસણા હાઈવે રોડ ઉપર દારૂની રેલમછેલ જોવા મળી રહી છે, ત્યારે રાજસ્થાનથી ગુજરાતમાં લવાઈ રહ્યો હતો ભારતીય બનાવટી અંગ્રેજી દારૂનો જથ્થો. ઈડર પોલીસે બાતમીને આધારે બે કારોનો પીછો કર્યો હતો. દારૂની બોટલો સહિત રોડ પર બિયરના ટીનની રેલમછેલ જોવા મળી રહી છે, ત્યારે દારૂબંધીની વાતો વચ્ચે હાઈવે રોડ ઉપર વહેતી નદીઓની ધારા દેખાઈ રહી છે. હજારો લીટર દારૂ અને બિયરની બોટલો રોડ ઉપર દારૂની રેલમછેલ જોવા મળતા લોકો પણ અચંબામાં પડી ગયા હતા.
બંધ કરશો બે મિનિટ? કેમ ભાઈ? એ કાઢવા દો, મૂકવા દો એટલા માટે કરશો.
ઈડર પોલીસે બે કાર સહિત લાખો રૂપિયાનો મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે.
બંધ કરશો બે મિનિટ? જેમ પરથી પાછું હું એની સાથે એટલા માટે.
દારૂની હેરાફેરી કરનાર બંને કાર ચાલકો સહિત શખ્સો પલાયન થયા છે.
મારે એફઆઈઆર કરવાની છે.
ત્યારે ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદો પર ચોપતો બંદોબસ્ત હોવા છતાંય દારૂની હેરાફેરી યથાવત જોવા મળી રહી છે. દારૂ ભરેલી કાર બેફામ રીતે હંકાવી ડિવાઈડર સાથે અથડાવી હતી. દારૂ ભરેલી કાર પલટી મારતા ઘટના સ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. પલટી મારેલ કારનું એન્જિન શોધવામાં પોલીસને પણ હાલાકી પડી હતી. રાજસ્થાનમાં જોવા મળતી દારૂની બોટલોના દ્રશ્યો ઈડરમાં પણ જોવા મળ્યા. દારૂ ભરીને કાર ચાલક ફરાર થયો હતો. ઈડર પોલીસે મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ તો ધરી છે, પરંતુ રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ કેવી રીતે ઘૂસમારી કરી રહ્યો છે? શું બોર્ડર પર તપાસ નહીં કરાતી હોય કે પછી ઓખ આડા કાન હશે? જોવું એ રહ્યું કે સાબરકાંઠા પોલીસ કાર ચાલકો વિરુદ્ધ કેવી કાર્યવાહી કરે છે. પરંતુ આજે ઈડર વલાસણા હાઈવે રોડ પર દારૂની રેલમછેલ તો જોવા જ મળી રહી છે. ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે, ત્યારે આજે અવર જવર કરનાર લોકો પણ અચંબામાં મુકાયા હતા. દારૂની નદીઓ વહેતી થઈ હતી.
બંધ કરશો બે મિનિટ?
ઈડર પોલીસે બાતમીને આધારે બે કારોનો પીછો કર્યો હતો.
કેમ ભાઈ? એ કાઢવા દો, મૂકવા દો એટલા માટે કરશો. બંધ કરશો બે મિનિટ?
દારૂની બોટલો સહિત રોડ પર બિયરના રેલ રેલમછેલ થયા હતા.
જેમ પરથી પાછું હું એની સાથે એટલા માટે.
દારૂબંધીની વાતો વચ્ચે ગાંધીના ગુજરાતમાં હાઈવે રોડ ઉપર દારૂની નદીઓ વહેતી થયેલા દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે હજારો લીટર દારૂ અને બિયરની બોટલો રોડ પર રેલમછેલ જોવા મળી રહી હતી. બોર્ડર ઉપર ચોપતી બંદોબસ્ત નહીં હોવાને લઈને આટલો મુદ્દામાલ ગુજરાતમાં ઘૂસણખોરી થતી હોવાની પણ લોકમુખે હાલ તો ચર્ચા થઈ રહી છે.
દારૂની હેરાફેરી કરનાર બંને કાર ચાલકો ફરાર થયા છે. ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદો પર ચોપતો બંદોબસ્ત હોવા છતાં પણ દારૂની હેરાફેરી યથાવત જોવા મળી રહી છે. દારૂ ભરેલી કાર બેફામ રીતે હંકાવી ડિવાઈડર સાથે ભીટકાઈ હતી. રાજસ્થાનમાં જોવા મળતી દારૂની બોટલોના દ્રશ્યો ઈડરના વિસ્તાર.